નમસ્કાર મિત્રો, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરશું કે ખેડૂત મિત્રોને આ વર્ષે જે વરસાદના કારણે પાકનું નુકસાન થયું તે માટે સરકારે સહાય જાહેર કરેલ છે. તે સહાય તમારા ખાતામાં આવેલ છે કે નથી તે કઈ રીતના ચેક કરવું? તો આજે હું તમને લાઈવ બતાવીશ કે ફક્ત એક મિનિટમાં તમે કેવી રીતે તપાસ કરી શકો કે તમારા ખાતામાં સહાય જમા થયેલ છે કે નથી થયેલ. ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. સહાય ચેક કરવા માટે તમારે એકાઉન્ટ નંબરની જરૂર પડશે, એટલે તમારી પાસે તમે બેંક પાસબુક રાખજો. તમે જ્યારે સહાયનું ફોર્મ ભરેલ છે ત્યારે તમે જે બેંક એકાઉન્ટની ડિટેલ આપેલ છે તે તમારી પાસે હોવી જરૂરી છે, અને બીજું કે તેમાં જે મોબાઈલ નંબર આપેલ છે તે પણ તમારી પાસે હોવો જરૂરી છે, જેથી તેમાં ઓટીપી આવશે એટલે આપણે ચેક કરી શકશું. આવો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ ચેક કરીએ. સૌથી પહેલાં તમારે મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં આ વેબસાઇટ ઓપન કરી લેવાની છે. વેબસાઇટનું નામ છે P F M S dot N I C dot in. હું આ વેબસાઇટ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ જ આ વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટ ઓપન થઈ જાય એટલે જો તમે કોમ્પ્યુટરમાં ઓપન કરી હશે તો તમને આ બધા ઓપ્શન આવી રીતના બતાવશે, અને મોબાઈલમાં ઓપન કરી હશે તો અહીં જમણી સાઈડ ત્રણ ડોટ હશે, ત્યાંથી તમે આ ઓપ્શનમાં જઈ શકો છો. તેમાં તમારે પેમેન્ટ સ્ટેટસમાં ક્લિક કરવાનું છે. પેમેન્ટ સ્ટેટસમાં તમે ચેક કરશો એટલે સૌથી પહેલાં તમારે અહીં બેંક, તમારે અહીં તમારી બેંકનું નામ સર્ચ કરવાનું છે. તમે થોડા અક્ષર લખશો એટલે આવી જશે. એટલે પાસબુકમાં જોઈ લેવાનું કે તમારે કઈ બેંક છે. પછી તમારે અહીં એકાઉન્ટ નંબર એન્ટર કરવાનો છે. તમારે જે પાસબુકમાં નંબર હોય તે તમે અહીં એન્ટર કરવાનો છે. પછી તમારે કન્ફર્મ એકાઉન્ટ નંબર ફરીથી એન્ટર કરવાનો છે. પછી તમે અહીંથી આ જે કેપ્ચા લખેલ છે એ તમે અહીં એન્ટર કરવાના છે. જો કેપ્ચા બરાબર ન દેખાતા હોય તો અહીં તમે રિફ્રેશ કરી શકો છો. પછી તમે અહીં સેન્ડ ઓટીપી એસએમએસ ઉપર ક્લિક કરશો એટલે તમારા જે મોબાઈલ રજિસ્ટ્રેશન હશે તેમાં એક ઓટીપી આવશે. ચાલો હું કરીને તમને બતાવું. સૌથી પહેલાં હું બધી ડિટેલ ફિલ કરી લઉં છું. તમે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે એક બીજું પેજ ઓપન થશે. તેમાં તમારે અહીં જે તમારા મોબાઈલમાં ઓટીપી આવેલ છે તે અહીં તમારે એન્ટર કરવાનો રહેશે. જો કદાચ તમારા મોબાઈલમાં ઓટીપી ન આવે, જો અહીં તમને કયા મોબાઈલમાં ઓટીપી ગયેલ છે તે પણ બતાવશે. ઇનકેસ તમારા મોબાઈલમાં જો ઓટીપી ન આવે તો અહીંથી તમે એક સંદેશ એપ્લિકેશન છે તે તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. જો એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો અહીં ક્લિક કરવાનું અને આઈઓએસ હોય તો અહીં ક્લિક કરવાનું. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી એમાં સાઇનઅપ કરી તો તમને ઓટીપી જલ્દી આવશે. ઓટીપી આવી જાય એટલે અહીં તમારે ઓટીપી એન્ટર કરવાનો છે અને અહીં કેપ્ચા એન્ટર કરવાના છે. પછી તમારે વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. ચાલો હું અત્યારે એ કરી લઉં છું.
તમે ઓટીપીને વેરીફાઈ કરશો એટલે નીચે તમે આવશો તો મારે આ એકાઉન્ટમાં નો રેકોર્ડ ફાઉન્ડ બતાવે છે, એટલે કે હજુ સુધી આમાં પેમેન્ટ ટ્રાન્સફર થયેલ નથી. જો પેમેન્ટ ટ્રાન્સફર થયેલ હશે તો અહીં તમને બધી જ ડિટેલ આવી જશે. આધાર કાર્ડ, નામ, કયા એકાઉન્ટમાં તે પૈસા ટ્રાન્સફર થયેલ છે અને ક્યારે થયેલ છે અને કેટલા થયેલ છે, તે બધી જ ડિટેલ અહીં આવી જશે. તો મિત્રો, તમે આ રીતના ચેક કરી શકો છો કે પાક નુકસાનની સહાય તમને મળી છે કે નથી મળી. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રોને પણ મોકલજો, જેથી તે પણ ચેક કરી શકે કે શું તેને સહાય આવી છે કે નથી આવી. આભાર મિત્રો.